સુરત મનપા કર્મચારી મહામંડળ દ્વારા પડતર પ્રશ્નોની માંગ ન સંતોષાતા મંડળ દ્વારા અનોખો કાર્યક્રમનું આયોજન કરી કામગીરીનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. સુરત મહાનગરપાલિકાનું 8,000 કરોડથી પણ વધુ બજેટ હોવા છતાં કોઈ નક્કર કામગીરી ન કરતા હોવાની અનેક ફરિયાદ ઉઠવા પામે છે. તેમ છતાં કામદાર અને પ્રજાએ વારંવાર રેલી જેવા અનોખા કાર્યક્રમ કરવાની નોબત આવે છે. આ કાર્યક્રમ કરવા છતાં મનપા તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. ત્યારે સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા પડતર પ્રશ્નોની માંગ ન સંતોષાતા મંડળ દ્વારા અનોખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને બપોરે 2 કલાકે ગાંધીબાગ ચોક બજાર પાસે ગાંધીજીની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી મનપા કચેરી બહાર કાર્યકરો અને કર્મચારીઓ ઉમટ્યા અને બપોરે 3થી 6 દરમિયાનના ગાળામાં કામગીરી ન કરી બહિષ્કાર કરવામાં આવ્યો હતો અને મનપા તંત્રના અકળ વલણ સામે રોષ ઠાલવી પ્રશ્નો ઉકેલની મીડિયા સમક્ષ માંગણી કરી હતી.
धरती पे तूफान रहेगा।
जब तक भूखा इंसान रहेगा,
धरती पे तूफान रहेगा।
माता की भारत माता की वंदे वंदे जब तक भूखा इंसान रहेगा।
मातरम। मातरम।
હું મોહમ્મદ ઇકબાલ શેખ, સુરત મહાનગરપાલિકામાં કાર્યરત તમામ માન્ય યુનિયનોએ ભેગા થઈને સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ બનાવવામાં આવ્યું છે અને તેના દ્વારા કર્મચારીઓના અનેકવિધ પ્રશ્નોની સર્વ રજૂઆત કરવામાં આવી છે. એ પૈકીના મોટાભાગના પ્રશ્નોનું હજી સુધી નિરાકરણ કરવામાં આવ્યું નથી, જેથી મહામંડળ દ્વારા નક્કી કર્યા મુજબ આજ રોજ સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા તમામ કર્મચારી અને કામદાર ભાઈ બહેનો બપોર પછીની અડધા દિવસની સીએલ રજા પર ઉતર્યા છે અને સીએલ રજા પર ઉતરી અને અમે મહાનગરપાલિકા ખાતે એકત્ર થઈને ખૂબ મોટી સંખ્યામાં આજે અમારા કર્મચારી કામદાર ભાઈઓ અમે આવ્યા છીએ. અને આજે આ કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને અમે કરી છે અને મહાનગરપાલિકા ખાતે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ અને તમામ કામગીરીનો આજે અમે બહિષ્કાર કર્યો છે. અને અમે આ તકે કમિશનરશ્રીને કહેવા માંગીએ છીએ કે જો દિન 7માં અમારી માંગણીઓનું નિરાકરણ ન આવશે તો આગામી દિવસોમાં અમે ધરણા અને ત્યારબાદ છેવટે હડતાલ સુધીનો કાર્યક્રમ આપવાની અમને ફરજ પડશે. આમ અમારા કર્મચારીઓની માંગણી તાકીદે પૂરી થાય એ માટે આજ રોજ અમારે આ કાર્યક્રમ આપવાની ફરજ પડી છે.
કેટલા લોકો જોડાશે?
આજના કાર્યક્રમમાં 5,000થી વધુ કર્મચારી કામદાર ભાઈ બહેનો જોડાયા છે અને હવે પછી એનાથી પણ વધારે સંખ્યામાં અમારા કર્મચારીઓ અને કામદારો ભાઈ બહેનો એમાં જોડાશે.